ખેડા એ ગુજરાતના સૌથી જૂના જિલ્લામાંથી એક છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં આ જિલ્લાનું વિભાજન કરીને આણંદ જિલ્લાની રચના કરવામાં આવી હતી. આ લોકસભા મતવિસ્તાર હેઠળ આવતી બેઠકમાં દસક્રોઈ, નડિયાદ, કપડવંજ, ધોળકા, મહેમદાવાદ, માતર અને મહુધાનો સમાવેશ થાય છે. દસક્રોઈ અને ધોળકા અમદાવાદ જિલ્લામાં આવે છે. ખેડા જિલ્લો સાબરમતી અને મહીસાગર નદી વચ્ચે આવેલો છે. ખેડા જિલ્લો સરદાર પટેલની જન્મભૂમિ રહી છે. અહીં ખેડૂતોએ અંગ્રેજો દ્વારા કરવેરા વસૂલાત સામે સત્યાગ્રહ કર્યો હતો. ખેડા બેઠક પર પ્રથમ ચૂંટણી ઓગણીસો એકાવનમાં થઈ અને કોંગ્રેસના ભરતસિંહ જીત્યા. આ પછી ઓગણીસો સત્તાવનમાં અપક્ષ ઉમેદવાર રતનસિંહ જીત્યા. ઓગણીસો બાસઠ અને ઓગણીસો સડસઠની ચૂંટણીઓ સ્વતંત્ર પાર્ટીના નામે હતી અને પીએન સોલંકી સતત બે વખત જીત્યા. ઓગણીસો એકોતેરમાં કોંગ્રેસ, ઓગણીસો એંસી અને ઓગણીસો ચોર્યાસીમાં પણ કોંગ્રેસનો જાદુ ચાલ્યો, પરંતુ ઓગણીસો નેવ્યાસીમાં જનતા દળે પોતાની તાકાત બતાવી અને પાર્ટીના ઉમેદવાર એસપીએસ ગાંધીસિંહ ચૂંટણી જીત્યા. ઓગણીસો એકાણુંની સામાન્ય ચૂંટણીમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ખાતું ખુલ્યું અને કેડી જેસવાણી જીત્યા. આ પછી દિનશા પટેલનો જાદુ ચાલ્યો અને તેઓ કોંગ્રેસની ટિકિટ પર સતત ઓગણીસો છન્નું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચારની સામાન્ય ચૂંટણી જીત્યા. બે હજાર નવમાં આ બેઠકનું નામ બદલીને ખેડા કરવામાં આવ્યું. તેમ છતાં દિનશા પટેલનો વિજયનો કાફલો ચાલુ રહ્યો, પરંતુ બે હજાર ચૌદની મોદી લહેરમાં તેઓ પણ હાર્યા અને ભાજપના દેવસિંહે તેમને હરાવ્યા. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવસિંહ ચૌહાણે આ બેઠક પર જીત્યા અને તેમને સાત લાખ ચૌદ હજાર પાંચસો બોતેર મત મળ્યા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર વિમલ શાહને ત્રણ લાખ સુડતાલીસ હજાર ચારસો સત્યાવીસ મત મળ્યા. આઠ હજાર બસો સિત્યોતેર મતદારોએ તેમના ઉમેદવારને નકાર્યા અને નોટા બટન દબાવ્યું.